નમસ્કાર, હું મનીષા ઠેસિયા, અમારી યુટ્યુબ ચેનલ ગુજરાત સમુદાયમાં આપનું સ્વાગત છે. રાજ્યમાં હોમગાર્ડ તરીકે ફરજ બજાવતા જવાનો કે જેની અનેક મુશ્કેલીઓ છે. અત્યાર સુધી ઘણી બધી વખત સમાચારમાં આવતું હોય છે કે આ હોમગાર્ડ જવાનો દ્વારા વારંવાર રજૂઆત કરવામાં આવે છે, આંદોલન કરવામાં આવે છે. તેમને જે પણ સુવિધાઓ મળવી જોઈએ, જે પણ પગાર મળવો જોઈએ, કામના કલાકોના પ્રમાણમાં જે પગાર અને સુવિધા મળવી જોઈએ, જે અન્ય પોલીસ જવાનોને મળતા હોય છે કે અન્ય ફેકલ્ટીઝમાં મળતા હોય છે, એ પ્રકારના લાભ તેમને નથી મળતા અને જેના કારણે તેમના દ્વારા વારંવાર રજૂઆત કરવામાં આવે છે. કારણ કે પોલીસ દળ જ્યાં નથી પહોંચી વળતું ત્યાં પોલીસ દળની હારોહાર એમની સાથોસાથ આ હોમગાર્ડના જવાનો ફરજ બજાવતા હોય છે. 8, 10, 12 કલાકની તેઓ ડ્યુટી કરતા હોય છે. 27થી 28 દિવસનું તેઓનું કામ હોય છે અને છતાં પણ પૂરતા પ્રમાણમાં તેમને પગાર નથી આપવામાં આવતો. ઘણી વખત એવું બને છે, ઘણા જિલ્લામાં ટાઈમે પગાર નથી કરવામાં આવતો અથવા તો પગાર સિવાયના, એટલે જે માનદ વેતન આપવામાં આવે છે સિવાયના એમને કોઈ જ લાભ નથી આપવામાં આવતા. ના તો એમને મેડિકલના લાભ મળે, ના તો પેન્શનના લાભ મળે, ના તો કોઈ રજાઓના લાભ મળે. એટલે આ જવાનોની જે સ્થિતિ છે એ વધારે ખરાબ છે. આવા જે જવાનો કામ કરી રહ્યા છે એમના પરિવારનું ભરણ પોષણ ન થઈ શકે, એમના બાળકો સારી સ્કૂલમાં અભ્યાસ ન કરી શકે, કારણ કે આ મોંઘવારીમાં પરિસ્થિતિ એમની વધારે ખરાબ હોય છે. આ સિવાય પણ આ હોમગાર્ડના જવાનો છે એમના ઘણા બધા પ્રશ્નો હોય છે. આજે આ મુદ્દા પર આપણે વાત કરવી છે. અમારી સાથે હોમગાર્ડ તરીકે ફરજ બજાવતા અને 2020માં આ ડ્યુટીમાંથી છૂટા થયેલા કલ્પેશભાઈ સિકલીકર અમારી સાથે જોડાયા છે કે જે પોતાની એક પ્રશ્ન રજૂ કરવા માંગે છે, એક વ્યથા રજૂ કરવા માંગે છે, જેને અમે સ્ટેજ આપી રહ્યા છીએ. કલ્પેશભાઈ, આપનું સ્વાગત છે ગુજરાત સમુદાયમાં.
સર્વપ્રથમ તો હું આપની ચેનલને ધન્યવાદ આપીશ અને હું આપણા નવનિર્મિત ધારાસભ્ય શ્રી ગોપાલભાઈ ઇટાલિયા, એમના પીએસસી અને આપના ચેનલના માધ્યમને હું ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું અને તેમને નમસ્કાર કરું છું, કારણ કે હાલમાં ગુજરાતની અમુક મીડિયા તો કોઈ પણ પ્રકારના પ્રશ્નોની રજૂઆત કરતા સરકાર સામે બીવે છે. અને મારે જે આજે આપશ્રીને રજૂઆત કરવાની છે એનામાં ખૂબ જ ભ્રષ્ટાચાર ગુજરાત હોમગાર્ડ્સના જિલ્લા કમાન્ડન્ટોએ કરેલો છે. સાથે સાથે એમના જોડે એમના પગારદાર કર્મચારીઓ જેઓએ પણ એમને સહયોગ આપેલ છે, એ મુદ્દે હું આજે ચર્ચા કરવા માંગુ છું. ગુજરાત હોમગાર્ડ્સમાં 2019માં જિલ્લા કમાન્ડન્ટ તરીકે નવ નિર્મિત જિલ્લાઓ ઊભા કરીને આરએસએસ અને વિશ્વ હિન્દુ પરિષદના માંથી કમાન્ડન્ટની નિમણૂક કરવામાં આવ્યા, જેઓએ પોતાના પક્ષના માણસો હોમગાર્ડમાં ભરતી કરવા માટે અને જે વર્ષોથી સેવાઓ આપતા હતા ઓફિસર કમાન્ડિંગો અને પાર્ટ ટાઈમ ક્લાર્કો, તેઓને એ લોકોએ ખોટી રીતે હોમગાર્ડ્સમાંથી છૂટા કરી દીધા નીતિ નિયમ વિરુદ્ધ. અને જેમાં તે સમયના જુનિયર ક્લાર્કો, પગારદાર, સિનિયર ક્લાર્કોએ એમના સાથે મળીને આ એક હોમગાર્ડ સંસ્થાને ના શોભે તેવી કરતૂતો કરવાનું કામ કરેલ છે અને પોતાના ખોટા ફરજ બિલો બનાવી અને સાથે સાથે નાણાકીય ભ્રષ્ટાચાર, ભરતીમાં ભ્રષ્ટાચાર ને આ બધું કરેલ છે. આ અંગેની રજૂઆત મેં ગુજરાત સરકારમાં મુખ્યમંત્રી સાહેબને, કમાન્ડન્ટ જનરલ સાહેબને, ગૃહમંત્રી સાહેબને, પ્રધાનમંત્રી આપણા ભારતના ગૃહમંત્રી સાહેબને હું એ 17થી 18 જગ્યા પર આની અરજીઓ કરેલ છે. પણ હાલમાં પણ એકે અરજીની તપાસ, જે નાણાકીય ભ્રષ્ટાચાર થયો છે તેની તપાસ જે તે સમયે અમે આ 2019માં, 2020માં કરેલી ત્યારે આવી, ત્યારે આ લોકોએ ફક્ત ને ફક્ત જિલ્લા કમાન્ડન્ટને પદ પરથી હટાવ્યા. વડોદરા શહેરના જિલ્લા કમાન્ડન્ટ તરીકે જેને નિમણૂક કરેલી તેને પદ પરથી હટાવ્યો, પણ એમના જોડે જે બી કર્મચારી, સરકારી કર્મચારીઓએ આ ભ્રષ્ટાચાર કરેલ છે તેવા આજે બી યથાવત છે અને એમનાથી બી સારા પદ લઈને અત્યારે હાલમાં નોકરી પર ચાલુ છે. અને ગુજરાત અને એ બાબતે મેં જ્યારે ફરીવાર અરજી કરી છે 2025માં, એના 6-6 7-7 મહિના થઈ ગયા, પણ આજ દિન સુધી આ બાબતે કોઈ પણ તપાસ થઈ નથી કે આવા કોઈ પણ પગારદાર કર્મચારી પર કાર્યવાહી થઈ નથી.
બિલકુલ બિલકુલ બિલકુલ. એટલે કલ્પેશભાઈ, તમે કહ્યું કે 2020થી હોમગાર્ડમાંથી તમે છૂટા થયેલા છો, એટલે તમને છૂટા કરી દેવામાં આવ્યા હતા, તમારો કોન્ટ્રાક્ટ પૂર્ણ થયો હતો કે એન કેન પ્રકારે હેરાન કરવામાં આવ્યા હતા કે તમે જાતે છૂટા થયા છો, શું છે?
ના ના, એમાં મેડમ એવું છે કે અમને માનસિક અને શારીરિક ને આર્થિક રીતે બહુ જ હેરાન કરવામાં આવ્યા હતા.
હમ
એમાં અમે 4 જણ હતા. હું પાર્ટ ટાઈમ ક્લાર્ક તરીકે ફરજ બજાવું. મેં 28 વર્ષ હોમગાર્ડ્સ, ગુજરાત રાજ્ય હોમગાર્ડ્સના વડોદરા શહેર ખાતે 28 વર્ષ પાર્ટ ટાઈમ ક્લાર્ક તરીકે સેવા આપેલ છે. અને મારા પત્ની 2020માં 1 જાન્યુઆરી ગુજરી ગયા હતા અને એ જ સમય દરમિયાન મારી આર્થિક હાલત અને માનસિક હાલત આમ અવ્યવસ્થિત હતી, જેથી મને ઘણી તકલીફો પડતી હતી. એકદમ બધું જ મારા પર આવી ગયું હતું. અને એ જ સમયે કોરોના કાળ શરૂ થયો 23 માર્ચે, જે વન ડે લોકડાઉનનો એ હતો. એ સમયે મેં મારી રજૂઆત કરવા માટે જિલ્લા કમાન્ડર હોમગાર્ડ વડોદરા શહેર અને જે મારા નવનિર્મિત ઓફિસર હતા એ લોકોને મેં મારો રજા રિપોર્ટ મોકલતા તેઓએ મને આ રજા રિપોર્ટ ગ્રાહ્ય ના રાખીને 6 દિવસમાં મને છૂટા કરવાનો આદેશ આપી દીધો. એ સમયે લોકડાઉન ચાલુ હતું, એટલે મારે કોઈને બી રજૂઆત કરવી, ક્યાં કરવી એ મારાથી શક્ય નહોતું. એનો લાભ લઈને આ લોકોએ અમને છૂટા કરી દીધા બધાને. અને એ લોકોએ આખી અમારી ઓફિસ ઓક્યુપાઈડ કરી દીધેલી. જ્યારે અમે ઓફિસને બંધ કરીને નીકળ્યા એટલે એ લોકોના માણસો, જિલ્લા કમાન્ડર હોમગાર્ડ વડોદરા શહેરના સીધા માર્ગદર્શન હેઠળ એમના માણસો અમારી કચેરી પહોંચી અમારા જે જૂના તાળા હતા એ તોડી નવા તાળા મારી નાખી ઓફિસ અને અમારા ઓફિસર કમાન્ડિંગને એ લોકોએ બેદખલ કરી દીધા અને એ આખી ઓફિસ એમને ઓક્યુપાઈડ કરી દીધી, જેથી અમારે કોઈને રજૂઆત કરવાનો મોકો લોકડાઉનમાં મળે નહીં એવી પરિસ્થિતિ ઊભી કરી દીધેલી. એટલે અમે એ રજૂઆત ના કરી શક્યા. પણ જેવું લોકડાઉનનું પેલું 5-6 દિવસનું એ મળ્યું, એમાં અમે જે અરજીઓ તૈયાર કરી એ અમે ગુજરાત સરકાર અને અમદાવાદમાં પહોંચાડતા તેઓએ આ અંગેની તપાસ કરતા 3 વર્ષે જિલ્લા કમાન્ડર હોમગાર્ડ વડોદરા શહેરને પદ પરથી હટાવ્યો. પણ જે સરકારી કર્મચારી આ બધા કામમાં સામેલ છે, જેને નાણાકીય ભ્રષ્ટાચાર, ખોટા ફરજ બિલો બનાવ્યા છે, જે માનદ હોમગાર્ડ આ કામમાં સામેલ હતા, જેઓ દળ વિરોધી ગતિવિધિઓ કરેલી, જેની જાણ અમે પુરાવા સહ આરોપણ કરેલી, તો એ લોકો આજે બી એઝ it is અવસ્થામાં છે અને મોટા મોટા પદ પર અત્યારે બી એ હોમગાર્ડ સંસ્થામાં કામ કરી રહ્યા છે. તો મારું કહેવું એવું, જે માણસ ઈમાનદાર છે, જેના પર કોઈ ભ્રષ્ટાચારનો આરોપ નથી, એવાને તમે છૂટા કરી દીધા અને જે માણસો પર ભ્રષ્ટાચારનો આરોપો છે, જેના પુરાવા સહ અમે તમને રજૂઆત કરી, તો તેઓને હોદ્દા પર તમે બેસાડી રાખ્યા છે, તો અમારે શું સમજવું? અને આની રજૂઆત જ્યારે મેં મુખ્યમંત્રી સાહેબને, કમાન્ડર જનરલ સાહેબને, આ બધાને કરી છતાં સેક્શન અધિકારી સાહેબ દ્વારા આ લોકોને એક આદેશ કરવામાં આવ્યો કે ભાઈ, આની તપાસ તમે કરો. તો જ્યારે આપણા ગૃહ ખાતાના સેક્શન અધિકારી જ્યારે ટપાલ લખીને કમાન્ડર જનરલ સાહેબને કહે છે, પણ કમાન્ડર જનરલ સાહેબ છેલ્લા 2 મહિનાથી આ અંગેની કોઈ પણ તપાસ કે કોઈ પણ એ કરતા નથી. જેથી મારે ફરીથી આ શુક્રવારે સેક્શન અધિકારી સાહેબને ગુજરાત સરકારમાં રિમાઇન્ડ કરવું પડ્યું કે ભાઈ, આજ દિન સુધી આની પર કોઈ કાર્યવાહી થઈ નથી. ભ્રષ્ટાચારને લઈને મોટી મોટી વાતો કરવામાં આવે છે, પણ ભ્રષ્ટાચાર નાબૂદ થતો નથી અને ભ્રષ્ટાચાર હોમગાર્ડ્સમાં ખૂબ જ છે, આખા ગુજરાત હોમગાર્ડ્સમાં છે ના, આ ખાલી વડોદરા જિલ્લા પૂરતું નહીં. ભાવનગરના જિલ્લા કમાન્ડન્ટ શંભુસિંહ સરવૈયા પર તો જીઆઈએસએફ અને હોમગાર્ડ્સમાં એક જ સમયે બે નોકરી કરવાના આરોપો છે, પણ કમાન્ડન્ટ જનરલ એમના પર બી કોઈ કાર્યવાહી કરતા નથી આજે, કે હોમ મિનિસ્ટરના પણ કાર્યવાહી કરતા નથી.
બિલકુલ બિલકુલ. એટલે કલ્પેશભાઈ, તમારું કહેવાનું ક્યાંક એવું છે કે તમારી સાથે જે ઘટના ઘટી અને એમ કેમ પ્રકારે બીજા જે હેરાનગતિ કે ભ્રષ્ટાચારના જે પણ આરોપો તમે લગાવો છો એ માત્ર વડોદરા જિલ્લા પૂરતા નથી કે તમારા પૂરતા નથી, આવું દરેક જિલ્લામાં, સમગ્ર રાજ્યમાં થઈ રહ્યું છે.
હા, જી જી જી. અને હમણાં તો મેડમ એ લોકોએ છેલ્લા રેન્ક ટેસ્ટોમાં તો એ લોકોએ એમની મર્યાદા વટાવી દીધી. હોમગાર્ડના કોઈ પણ પરિપત્રના અંદર એ થતા નથી કે ભાઈ હોમગાર્ડ કેવી રીતે ચલાવવું, હોમગાર્ડ દળ કેવી રીતે ચાલે, એના પરિપત્ર થતા હોય છે ગુજરાત ગવર્મેન્ટમાંથી અને કમાન્ડન્ટ જનરલ તરફથી. એ પરિપત્રને બાજુ પર મૂકીને એ લોકો એક એક મહિનામાં પરીક્ષાઓ લઈને ડાયરેક્ટ એમના જ માણસોને રેન્ક ટેસ્ટમાં બેસાડી દે છે અને પાસ કરી દે છે.
બરાબર છે. એટલે હવે હા કલ્પેશ, હા બોલો.
એટલે ભ્રષ્ટાચાર ચાલે. રેન્ક ટેસ્ટોમાં બી ભ્રષ્ટાચાર ચાલે છે. પદ આલવા બાબતે બી કોઈ પણ પદ કઈ રેન્કના અધિકારીને આપવું, કઈ રેન્કના વ્યક્તિને આપવું, એ કશું છે નહીં. હોમગાર્ડ્સને અત્યારે જે પણ કોઈ હોમગાર્ડ્સ પોતાનો અવાજ આ લોકો સામે ઉઠાવે તો એ લોકોને ફરજ પર બંધ કરી દેવામાં આવે છે અને આર્થિક નુકસાન પહોંચાડવામાં આવે છે. અને ખાસ કરીને વડોદરા જિલ્લામાં, એટલે વડોદરા શહેર જિલ્લા કમાન્ડ અને વડોદરા જિલ્લામાં આ હદ વગર, ભાવનગર જિલ્લામાં, અમદાવાદ જિલ્લામાં, નવસારી જિલ્લામાં, સુરત જિલ્લામાં કે જેની કોઈ લિમિટ નથી. આમાં જ્યારે જો રજૂઆત કરવા માટે જો બહુ કમાન્ડન્ટ જનરલ કોઈને બોલાવે તો મને એવું લાગે છે કે કમાન્ડન્ટ જનરલની કચેરીમાં હોમગાર્ડનો મેળો ભેગો થઈ જાય એટલી રજૂઆતો છે, એટલા પ્રશ્નો છે હોમગાર્ડના. યુનિફોર્મ આપવા નહીં, પગાર એટલે માનદ ભથ્થું જે કહેવામાં આવે છે મેડમ, એ 450 રૂપિયા તમને આપવામાં આવે છે, એમાં તમને 12-12 કલાક કામ કરાવવામાં આવે, બધી બાજુથી શોષણ થાય છે, આર્થિક, માનસિક, શારીરિક. અને આ લોકોને કમાન્ડન્ટોને કોઈ પણ ઇન્ટરેસ્ટ નથી કે તમારી રજૂઆત સાંભળે, કે કમાન્ડ જનરલને બી કોઈ ઇન્ટરેસ્ટ નથી કે ભાઈ કોઈ અરજી જયારે નામજોગ કરતું હોય, પુરાવા સહ કરતું હોય તો એના પર કાર્યવાહી કરીને એક દાખલો બેસાડી આપો.
હમ હમ બરાબર છે. એટલે કલ્પેશભાઈ, હવે તમારી માંગણી શું છે? તમારી સાથે જે થયું અને તમે કહો છો કે અત્યારે અન્ય હોમગાર્ડ સાથે પણ આવું થઈ રહ્યું છે, દરેક જિલ્લામાં આ બધું ચાલી રહ્યું છે, આપની માંગણી શું છે?
મારી માંગણી મેડમ એવી છે કે હાલમાં જે મેં અરજીઓ કરી છે એની નિષ્પક્ષ તપાસ થવી જોઈએ અને એ તપાસના આધારે જે બી સરકારી કર્મચારીઓ, પગારદાર કર્મચારીઓ આ કૌભાંડમાં સામેલ છે, જે બી માનદ હોમગાર્ડ્સ, માનદ ઓફિસરો આ કૌભાંડમાં સામેલ છે, તેઓ પર પોલીસ લાયક કાર્યવાહી થવી જોઈએ, એફઆઈઆર થવી જોઈએ, કારણ કે આમાં નાણાકીય ઉચાપત થયેલ છે, ખોટા ફરજ બિલો બનાવવામાં આવ્યા છે અને આમાં જે માનદ હોમગાર્ડ્સના અધિકારી અને ક્લાર્કો જે સામેલ છે આ ખોટા બિલ બનાવવામાં, તેઓને તો આ લોકોએ મેડલો આપેલા છે મેડમ,
બરાબર.
જેના પુરાવા સહ મેં અરજી કરેલી છે. હું કોઈ પણ પુરાવા વગર અરજી કરતો નથી. મેં હાલમાં બી મારી જે અરજી છે ગવર્મેન્ટ ઓફ ગુજરાતમાં મેં કરેલી છે. હું આપશ્રીને હું દર્શાવી શકું છું કે ભાઈ આ ગુજરાત ગવર્મેન્ટમાંથી આવેલી મારી અરજી છે, મારી તપાસનો હુકમ છે, ગુજરાત સરકારમાંથી આવેલી છે, પેલું જ મારું નામ છે. સેક્શન અધિકારીએ આ તપાસમાં કીધું છે કે તમે આની તપાસ કરો અને જેના સંદર્ભમાં આ દિન સુધી એ તપાસ નથી થતા મેં આ મારે નવેસરથી અરજી રિમાઇન્ડ કરવી પડી છે. એટલે મારે આ બધું કરવું પડે. જો ગવર્મેન્ટ ઓફ ગુજરાતના એક અધિકારી તરફથી જો આ તપાસ માટેનો આદેશ કરવામાં આવતો હોય અને કમાન્ડન્ટ જનરલ આ બાબતે કોઈ જ પોતાની અંગત રસ દાખવીને કામગીરી ના કરતા હોય તો અમારા જેવા માનદ હોમગાર્ડનું કોણ સાંભળશે?
બિલકુલ બિલકુલ.
એટલે મારે કેવું છે કે આ લોકો પર તાત્કાલિક તપાસ કરી આ લોકોને પદ પરથી પહેલા તો હટાવી કે સસ્પેન્ડ કરીને આ લોકો પર કાર્યવાહી કરવી, જેથી એ લોકો એમના પદનો દુરુપયોગ ના કરી શકે.
હા, આપની આ
અને આમાં તો જ્યારે તપાસ આવશે મેડમ, ત્યારે હું એવા એવા ખુલાસા કરીશ, એવા એવા ઘસફોટ કરીશ કે જે હોમગાર્ડને કલંકિત કરી દેશે. એવા એવા ભ્રષ્ટાચાર થયેલા છે જિલ્લા કમાન્ડર હોમગાર્ડ દ્વારા.
બિલકુલ.
અને ગુજરાતમાં બી ફરજ બિલો બન્યા છે જેમાં ખુદ કમાન્ડન્ટ જનરલ બી સામેલ હતા, જેના પત્રો મેં આરટીઆઈ દ્વારા માંગણી કરેલ છે અને મને મળેલ છે.
બરાબર છે. એટલે કલ્પેશભાઈ, આપની આ લડતમાં અન્ય હોમગાર્ડ જવાનો આપના સપોર્ટમાં છે?
મારા જોડે અમે ચાર, હું ને મારા ઓફિસર કમાન્ડિંગ હતા જે હાલમાં સ્વર્ગવાસી થઈ ગયા છે. એ આ માનસિક ત્રાસ સહન ના કરી શકતા એ મરણ પામેલા છે. 2021માં એ મરણ પામ્યા 52 વર્ષની ઉંમરે, અને એમનું પરિવાર રજડી ગયું.
બરાબર છે.
અને હાલમાં હું પણ ઘરે છું અને અમે જે સેવા આપી, મારું માનદ ભથ્થું મને પાર્ટ ટાઈમ ક્લાર્ક તરીકે ખાલી 300 રૂપિયા મળતા હતા મેડમ. જે 300 રૂપિયામાં માસિક માસિક 300 રૂપિયાના પગાર પર હું કામ કરતો હતો.
બરાબર છે. 28 વર્ષ સુધી.
28 વર્ષ સુધી અમે કામ કરી નિર્કલંક અને એકદમ પક્ષપાત રહિત. આજ દિન સુધીમાં ગુજરાત હોમગાર્ડ્સમાં અમારા વિરુદ્ધમાં કોઈ હોમગાર્ડ્સ કે કોઈ અધિકારીની કે કોઈની અરજી નહીં કે કોઈ એ નહીં. અમે જે કામગીરી કરી, આજે બી હું જે કચેરી છોડીને આવ્યો છું એ કચેરીમાં આજે પણ એ લોકોએ અમારા વિરુદ્ધ ઘણી બધી કાર્યવાહી કરવા માટેની કોશિશ કરવા માટે બિલો શોધ્યા, એમાં કોઈ વસ્તુ અમારી ખોટી મળી નહીં. પણ અમે લોકોએ અમારા સૂત્રથી ને અમે આરટીઆઈના માધ્યમથી માહિતી એકઠી કરતા આ લોકોએ કેટલા કરેલા કૌભાંડો, નાણાકીય બિલો બનાવ્યા છે, ખોટા ખોટા હોમગાર્ડની હાજરી પૂરી છે, અપંગ હોમગાર્ડને ફરજ પર લીધા છે, જે માણસ પેરેલાઇઝ છે એવા હોમગાર્ડોના લોકોએ ફરજ પર લીધા છે. અને હાલમાં તમને હું જણાવું છું કે ભાવનગરના જિલ્લા કમાન્ડન્ટ જે છે શંભુસિંહ સરવૈયા, જેમના પર જીઆઈએસએફ ના અંદર ભ્રષ્ટાચારના આરોપો છે, હોમગાર્ડના અંદર ભ્રષ્ટાચાર, પણ એના પર બી કમાન્ડન્ટ જનરલ જયારે મીડિયામાં રજૂઆતો થાય છે, એમના સામે અરજીઓ થાય છે, તો પણ એમને પદ પરથી હટાવીને એના પર કાર્યવાહી કરવામાં આવતી નથી. એટલે કમાન્ડન્ટ જનરલ અને ગુજરાત સરકારમાં શું થઈ રહ્યું છે એ અમને ખબર નથી પડતી.
બિલકુલ બિલકુલ. એટલે કલ્પેશભાઈ, માત્ર રજાવાળી બાબતમાં, એટલે તમારે રજા માટેની તમારી જે માંગણી હતી અને એમને મંજૂર ન હતી કોરોના કાળ સમયે, અને એમાં જ તમને છૂટા કરી દેવામાં આવ્યા છે, એવું છે?
જી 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 જી.
બિલકુલ બિલકુલ બિલકુલ. કલ્પેશભાઈ, આપનો ખૂબ ખૂબ આભાર, આપ અમારી સાથે ચર્ચામાં જોડાયા, આપના આ પ્રશ્નની રજૂઆત તમે કરી અને અમે જે પ્લેટફોર્મ આપ્યું, અમે આશા રાખીએ કે તમારો આ પ્રશ્ન છે એ આગળ વધે અને તમારી જે માંગણી છે એ માંગણી સંતોષાય, તમને જે વળતર કે તમને જે મળવા પાત્ર છે.
મને જે ભ્રષ્ટ અધિકારી હાલમાં પણ હોમગાર્ડ દળમાં ચાલુ છે, જે માનદ અધિકારી, જે માનદ હોમગાર્ડ આ ભ્રષ્ટાચારમાં જેના પર મેં આક્ષેપ મૂકેલા છે, જેના પર મેં આરોપ મૂકેલા છે, જેના પુરાવા મારી પાસે સામેલ છે, તો તે લોકો પર ગુજરાત સરકાર દ્વારા કાયદેસર પોલીસ રાહે કાર્યવાહી થાય અને એ લોકો જેલ ભેગા થાય એ મારી આશા, એ જ મારો ન્યાય.
બિલકુલ બિલકુલ. આશા રાખીએ કે તમને ચોક્કસ ન્યાય મળે. કલ્પેશભાઈ, આપનો ખૂબ ખૂબ આભાર. ચર્ચામાં અત્યારે બસ આટલું જ. આવતીકાલે કોઈ નવા ટોપિક પર ચર્ચામાં જોડાશું, પરંતુ આ વિડીયો આપને પસંદ આવ્યો હોય તો વિડીયો લાઇક એન્ડ શેર કરવાનું ભૂલશો નહીં અને ખાસ અમારી ચેનલ ગુજરાત સમુદાયને સબસ્ક્રાઇબ કરી લેશો. નમસ્કાર.
Okay, thank.
Video પસંદ આવ્યો હોય તો લાઇક એન્ડ શેર કરવાનું ભૂલશો નહીં અને ખાસ અમારી ચેનલ ગુજરાત સમુદાયને સબસ્ક્રાઇબ કરી લેશો. આવતીકાલે કોઈ નવા ટોપિક પર ચર્ચા કરીશું.